Hello guys, welcome back to my YouTube channel. I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સો હવે અત્યારે આવી છું હું મારા મામાના ખેતરે. અત્યારે ટ્રેક્ટર ચલાવવાનું કામ ચાલુ છે ખેતરે અને અમે લોકો અત્યારે સવારમાં વહેલા ઉઠીને મામા જોડે આવ્યા છીએ ટ્રેક્ટર ચલાવવા માટે. પછી અમે ઘેર જઈશું, ઘરે જઈને ફ્રેશન અપ થઈને પછી મોટા બાપાના ઘેર જઈશું અમે પ્રી રક્ષાબંધન સેલિબ્રેશન માટે. સો અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ મારા મામાનું ખેતર છે. આ બધો અત્યારે કપાસ વાયો છે ખેતરમાં. અમારા મામા અને કાવ્યાબેન બેસી ગયા છે ટ્રેક્ટરની અંદર. સો ગાઈઝ, હવે હું ટ્રેક્ટર ચલાવીશ તો હું તમને આગળના વિડીયોમાં બતાવું.
ગાઈસ, અમે ખેતરે આવ્યા છીએ ખેડવા માટે.
તો હેલો ગાઈસ, આજે હું અને મારી દીદી બાઇક લઈને હવે ઘરે જઈએ છીએ.
સો ગાઈઝ, હવે અમારા મયુરભાઈ ડ્રાઈવ કરીને અમને બધાને લઈ જાય છે ચંદુર. અમારા સૌથી હેવી ડ્રાઈવર છે મયુરકુમાર જોશી. મયુરભાઈની ડ્રાઇવિંગ વિશે તમે શું કહેવા માંગશો?
મારી ભાઈની ડ્રાઇવિંગ એવી કે તમારે બે સીટ પર પગ રાખવા પડે, એક બાજુ માથું ને એક બાજુ પગ.
હા, નહીં તો સીધા નીચે.
ના ના, આરામદાયક છે.
બરોબર. ચલો ગાઈઝ, હવે અમે પહોંચીએ અમારા મોટા બાપાના ઘરે અને પછી મળીએ.
ઓરેન્જ લીંબુ સોડા.
અહીંયા અમે બધા સોડા પીવા ઊભા રહ્યા છીએ.
સોડા ને બોન.
અમારા મયુરભાઈ તરફથી સોડાની પાર્ટી હતી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. હવે ફટાફટ અમને ચંદુર ભેગા કરો તો અમે તમારા પર ઉપકાર કરીએ છીએ ચંદુર આવવા માટે.
હા, હાલો ગાડીમાં ગાડીમાં બેસો, ગાડીમાં બેસો. આજના ડ્રાઈવર મયુરસિંહ જોશી પોતે ઇકો ડ્રાઈવર.
એટલે અમે રિસ્ક લઈને બેઠા છીએ મયુરભાઈની પાછળ, કારણ કે આ બહુ હેવી ડ્રાઈવર છે.
ગાઈસ, આપણે ઇકો આવડતી નથી. આપણે ગાડી ચલાવતા ફાવે છે, બાકી ઇકોમાં કાંઈ ઘેર પડતી નથી.
બસ, હવે અમે એ જ ભગવાનને પ્રે કરીએ છીએ કે અમે સુખ શાંતિથી પહોંચી જઈએ બસ.
ચલો તો આ ચંદુને મળીએ.
સો ગાઈઝ, ફાઇનલી અમે અમારા મોટા બાપાના ઘરે પહોંચી ગયા છીએ. હવે અમે લોકો જમી લઈએ શાંતિથી બધા અને પછી રાખી સેલિબ્રેશન કરીશું.
Look like a you want. Boy, take a chance when you leave me alone. I could be the best thing in your life. Baby, let's take a drive, take a
મોટી ચંદુર વીર દાદાનું ધામ.
આખો બનાવ્યો, ગીત બનાવ્યું.
ગાઈઝ, અમારા ગામમાં આ જનસેવા આશ્રમ છે. અહીંયા અમારા ચામુંડા માતાજીનું મંદિર અને અમારા હીરાપરી બાપુ તથા સમરથબાનું અહીંયા આશ્રમ છે. ચલો, હું તમને બતાવું. એટલી વિશાળ જગ્યા છે અને એટલી રળિયામણી જગ્યા છે ને અહીંયા આગળ. જો, આ બાજુ બાપુજી તથા સમરથબાની સમાધિ છે, જે હું તમને પછી બતાવું. અહીંયા માતાજીનું મંદિર છે અને આ બાજુ બાપુને બધા રહે છે. આ બાજુ શિવજીનું મંદિર છે. અહીંયા પાછળ તળાવ છે.
આ મસ્ત સરસ મજાની વિશાળ જગ્યા છે અહીંયા આશ્રમમાં. જો અહીંયા સરસ મજાનો ચબૂતરો છે અને અહીંયા બાપુની મઢી છે સામે. અહીંયા સમરથબા તથા બાપુની સમાધિ છે. અહીંયા બાપુની સમાધિ છે અને અહીંયા સમરથબાની સમાધિ છે. આ બાપુની ગાદી છે અહીંયા. ગાઈઝ, અમે લોકો છે ને ચંદુરથી નીકળી ગયા અને હવે શંખેશ્વર આવ્યા છીએ અહીંયા મોલમાં થોડી ખરીદી કરવા માટે, સાંજે જે રસોઈ બનાવવાની છે ને એના રિગાર્ડિંગ. સો સ્ટે ટ્યુન. આ અમારી જોન્સન્સ બેબી. આ લઈ દીધું. હા, અમારા ઘરે દિત્યાબેન રમવા આવ્યા છે, રમવા આવ્યા છીએ. સો ગાઈઝ, હવે ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને આ હેવી ડ્રાઈવરે આજે અમારા કમરની કઢી કરી નાખી છે. એટલી જબરજસ્ત ગાડી ચલાવી છે કે કમસે કમ અમે ઘરે સહી સલામત પહોંચી ગયા છીએ. કેવો રહ્યો તમારો આમ લોંગ ડ્રાઈવ વિથ ફેમિલી નો એક્સપિરિયન્સ?
બહુ બકવાસ.
બકવાસ અમારો રહ્યો છે, તમારો નથી રહ્યો. સો ગાઈઝ, આજના આ વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye.